હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. હું છું ધર્મિષ્ઠાબા પરમાર. સ્વાગત છે તમારું Dharmi's simple recipe માં. આજે આપણે બનાવીશું તુવેર રીંગણના શાક માટે મેં લીધા છે અઢીસો ગ્રામ રીંગણ અને અઢીસો ગ્રામ તુવેરના દાણા. તુવેરના દાણા આપણે સરસ ધોઈને ચોખ્ખા અને વીણી લેવાના છે. એની અંદરથી કંઈક ખરાબ કે એવો કંઈક દાણો આવી ના જાય એ જોઈ લેવાનું છે, ખાસ ધ્યાન રાખવાનું છે. અને એટલે સારી રીતે આપણે એને સાફ કરી લેવાના છે. રીંગણને પણ મેં ધોઈ કાઢ્યા છે. હવે એને હું સમારીને તૈયાર કરી દઉં છું. રીંગણને આમ વચ્ચેથી કટ કરી દેવાના છે અને એને આવા મીડિયમ સાઇઝમાં કાપી લેવાના છે. રીંગમાં રીંગણમાં બહુ જ ગુણધર્મો ભરાયેલા છે. એ ખાવામાં સ્વાસ્થ્ય માટે બહુ જ સારા છે. રીંગણમાં જેટલા ગુણો છે એટલા બીજા કોઈ શાકમાં નથી. તો આપણે રીંગણ બી તૈયાર થઈ ગયા છે. હવે આપણે એને વઘારી દઈશું. અહીં ગેસ પર મેં કુકર મૂકી દીધું છે. એમાં આપણે બે ચમચા તેલ નાખશું. તેલ ગરમ થાય એટલે આપણે એમાં એક ચમચી રાઈ ઉમેરશું. રાઈને બરાબર તતડવા દઈશું. જે બરાબર શેકાય નહીં તો કાચી લાગશે અને ખાવામાં મજા નહીં આવે, એટલે એને આપણે થોડી ફૂટવા દઈશું. આપણી રાઈ સતળાઈ ગઈ છે. હવે અંદર આપણે અડધી ચમચી જીરું નાખશું અને થોડીક હિંગ નાખશું. જીરું પણ સરસ શેકાઈ ગયું છે એટલે આપણે એમાં ડુંગળી ઉમેરશું. ડુંગળી જલ્દી સતળાઈ જાય એટલે થોડું એને આમાં આપણે મીઠું એડ કરશું. એને આપણે થોડી ગુલાબી રંગ જેવી થાય ત્યાં સુધી સાતળવાની છે. આ શાક કુકરમાં પાંચ જ મિનિટમાં તૈયાર થઈ જશે. એકદમ Tasty બનશે. તમે એકવાર જરૂરથી બનાવજો. ખાવામાં પણ બહુ જ મજા આવશે. અને આને તમે રોટલા, રોટલી કે ભાત, ખીચડી સાથે, ગમે તેની સાથે તમે લઈ શકો છો. આપણી ડુંગળી શેકાતા થોડી વાર લાગશે, એટલે આપણે સાતળી લઈશું બરાબર. હવે આપણે આદુ લસણની પેસ્ટ ઉમેરશું. એને પણ આપણે થોડું સાતળી લઈશું. આદુ લસણ તમે ન ખાતા હોય તો એને સ્કીપ કરી શકો છો. અને બરાબર આપણે શેક શેકી દઈશું.
હવે આમાં ઉમેરવાના મસાલા આપણે ડાયરેક્ટ એડ નથી કરાવવાના, એના માટે એની પેસ્ટ બનાવીશું. મેં અહીંયા ધાણા જીરું પાવડર લીધું છે એક ચમચી જેટલું, કશ્મીરી લાલ મરચું એક ચમચી જેટલું લઉં છું અને અડધી ચમચી જેટલી હળદર. આ બધાની આપણે પેસ્ટ બનાવી દેવાનું છે. એના માટે હું થોડુંક પાણી એડ કરીશ અને બધું મિક્સ કરીને આપણે અંદર એડ કરી દઈશું. ડાયરેક્ટ એડ કરશું તો મસાલા આપણા બળી જશે, તો એને આવી રીતના પેસ્ટ બનાવીને જ અંદર એડ કરવાની છે, જેથી આપણા મસાલા બળી ના જાય અને સરસ શાકનો સ્વાદ ને કલર આવી જાય. બરાબર? તો આપણે હવે એને મિક્સ કરી દઈશું. થોડું પાણી એડ કરીને પણ આપણે મસાલાને થોડું શેકાવા દઈશું. મેઇન પ્રોસેસ આ જ છે કે મસાલાને આપણે થોડું શેકાવા દેવાનું છે. એની અંદરથી જ્યાં સુધી સુગંધ ન આવવા માંડે ને મસાલા શેકાવાની, ત્યાં સુધી એને શેકાવા દેવાનો છે. આ શાક એકદમ Tasty બનશે. અહીં મેં એક નાની વાટકી જેટલું પાણી એડ કર્યું છે. તમે જોઈ શકો છો આપણો મસાલો સરસ શેકાઈ ગયો છે, તેલ બધું છૂટું પડી ગયું છે. હવે એમાં આપણે અડધી ચમચી ગરમ મસાલો એડ કરશું. ગરમ મસાલાથી એની સુગંધ ખૂબ જ સરસ આવે છે. હવે આપણે આમાં શાક એડ કરશું અને શાકને બરાબર મિક્સ કરી દઈશું. શાકને એકદમ બરાબર મિક્સ કરી દેવાનું છે. પાણી રેડવાની કોઈ ઉતાવળ કરવાની નથી. પહેલાં બધું શાકમાં બધો મસાલો ભળી જાય પછી જ આપણે પાણી એડ કરવાનું છે. અને એકદમ પાંચ જ મિનિટમાં બની જશે આ શાક તમારે ફટાફટ. આપણું શાક બરાબર મિક્સ થઈ ગયું છે. એને બેથી ત્રણ મિનિટ સુધી આમ રાખશું, પછી એમાં આપણે પાણી એડ કરશું. અહીં મેં અડધા ગ્લાસ જેટલું પાણી એડ કરીશ અંદર. તમે તમારા સ્વાદ મુજબ વધારે ઓછું કરી શકો છો. બધું બરાબર મિક્સ કરીને એને આપણે કુકરનું ઢાંકણ ચડાવી દઈશું અને બે વિસલ થવા દઈશું. બે વિસલ થાય પછી આપણે કુકરને ઠંડુ પડવા દઈશું અને પછી એને ખોલીશું. હવે મેં કુકર ખોલી લીધું છે. આપણું શાક સરસ ચડી ગયું છે. હવે એમાં આપણે ટામેટાં એડ કરશું અને એક ચમચી ખાંડ એડ કરશું. આનાથી ટેસ્ટ ખાટો અને મીઠો સરસ આવશે.
ટામેટાં પહેલાં એડ એટલા માટે નહોતા કર્યા કારણ કે પછી શાક ચડે નહીં ખટાશને લીધે, એટલે એને આપણે છેલ્લે જ એડ કરવાના છે. બધું મિક્સ કરીને એને બે પાંચ મિનિટ સુધી એને ઉકળવા દેવાનું છે ગેસ પર. ગેસ ચાલુ કરી દઈશું આપણે અને એને આપણે બે મિનિટ માટે થવા દઈશું. બે મિનિટ થઈ ગઈ છે, આપણું શાક રેડી છે. હવે આપણે ઉપર ધાણા ભભરાવી દઈશું અને એને હવે સર્વિંગ બાઉલમાં કાઢી લઈશું. તો તૈયાર છે આપણું લીલી તુવેર રીંગણનું શાક. અને તમે રોટલી, ભાખરી કે ખીચડી સાથે પણ લઈ શકો છો. ખૂબ જ Tasty બને છે. તમે એકવાર જરૂરથી બનાવજો અને આવીને આવો વિડીયો જોવા તમે મારી ચેનલને લાઈક કરજો. મેં આને ભાખરી સાથે સર્વ કર્યું છે. હું ચોક્કસ કહું છું કે તમે રોટલીઓ પણ ખૂટી પડશે, એટલું Tasty શાક બને છે. એકવાર જરૂરથી બનાવજો.
તમને આ રેસીપી કેવી લાગી મને કોમેન્ટમાં જણાવજો. અને હા, જો તમને આ રેસીપીનો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસીપી માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. ત્યાં સુધી જય માતાજી, ખાઓ પીઓ અને જલસા કરો. Thank you for watching.